નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલી તાલુકાના પાણેજ ગામે બાળકી રીતા તડવીની હત્યાને મામલે સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી પીડિત પરિવારજનોની મુલાકાત લીધી છે. છોટાઉદેપુરના બોડેલી તાલુકાના પાણેજ ગામે બાળકી રીતા તડવીની હત્યાને મામલે સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીએ પીડિત પરિવારજનોની મુલાકાત લીધી છે, જેમાં અંધશ્રદ્ધાને કારણે હત્યા થઈ હોય એવું ગ્રામજનોએ જણાવ્યું છે અને દુઃખદ ઘટના છે.
અ, છોટાઉદેપુર આખો જિલ્લો મારો વિસ્તાર જ કહેવાય અને આ વિસ્તારમાં પાનેજ ગામમાં જે ઘટના બની છે ખૂબ જ દુઃખનીય ઘટના છે અને આના માટે જે આરોપી છે એને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં કોઈ આવું કૃત્ય કરતા દસ વખત વિચાર કરે એવા અમે એસપી સાહેબને સૂચન કરેલું છે અને આકરામાં આકરી સજા થાય અને એની પાછળ જે મુખ્ય વ્યક્તિ છે એને શોધી નાખવા માટે અમે બધાએ સૂચન કરેલું છે. આખો વિષય છે એ પૂરેપૂરો તપાસનો વિષય છે. અમારા બધાના માધ્યમથી ધારાસભ્ય શ્રી, જિલ્લા પ્રમુખ છે અને તાલુકા પ્રમુખ, પંચાયતના પ્રમુખ, બધાના માધ્યમથી સૂચન કરેલું છે. એટલે ખરેખર આની તપાસ થશે અને ખરેખર હકીકત શું છે એ તપાસના માધ્યમથી ધ્યાનમાં આવશે.
એટલે આજે અમે અહીંયા આગળ પરિવારને મળવા માટે આવ્યા હતા અને પરિવારને પણ મળ્યા, આજુબાજુ બધાને પણ મળ્યા. આ જે વ્યક્તિ છે એવું કોઈ કન્ટિન્યુઅસ આ પ્રકારની કોઈ પૂજા કરે કે એવો પણ નથી, કે કોઈ મહારાજ કે એનાથી ઓળખાતો એવો પણ નથી. અને એ પોતાની રીતે મજૂરીને આ બધું કરતો અને એ જે પરિવાર છે એ જ એને રોટલો પણ આપતું હતું. એક જ સામસામે પરિવાર રહેતા હતા, એટલે એવી કોઈ એમને પણ ખ્યાલ નથી કે આ કયા કારણસર એમને આ કર્યું એવું એમનું કહેવું છે. કોઈ જૂનો વર્ષોથી આ પ્રકારનું કામ કરતા હોય એવું પણ અમે એમને પૂછવાથી એવી ગામમાં માહિતી મળી છે કે કાયમ કોઈ આવી પૂજા વિધિ કે એવું કરાવતો નહોતો. એ હોઈ શકે, લોકોનું કેવું છે કે તાંત્રિક વિધિ માટે એને આવું કર્યું હોય એવું કેવું છે. એ જ કીધું એમને કે તાંત્રિક વિધિ માટે એને કંઈ કર્યું હોય.
પોલીસ તપાસ કરી રહી છે. તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી છે, જેમાં મૃતક બાળકીની માતાએ હત્યા કરી લાલુ તડવીએ લોહી મંદિરે ચડાવ્યાની ફરિયાદ કરી છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવાએ પણ પરિવારની મુલાકાત લીધી હતી અને તેઓએ જણાવ્યું છે કે પોલીસ તપાસ કરી રહી છે અને પરિવારને ન્યાય મળશે અને એ દુઃખદ ઘટના છે અને પરિવારને ન્યાય મળશે તેમ તેમણે જણાવ્યું છે.
આજે જે ઘટના બની છે આ સમાજને માટે ખૂબ કલંકરૂપ છે. અંધશ્રદ્ધાની અંદર આ કામ થયું એવું લાગે છે. બધા ગામ લોકોને મેં પૂછ્યું તો આ જ વાત બહાર આવી છે. આ ભાઈ પંદર દિવસ થયા કે અહીંયા ગામમાં આવ્યા હતા અને ત્યાર પછી માનસિક વિચારધારા ધરાવતા હતા અને આની પાછળ આ જે વસ્તુ બની છે, ઘટના ઘટી છે, એની પાછળ કોક ભેજું છે. અને પોલીસને પણ અમે આ જિલ્લા ડીએસપીને રજૂઆત કરી છે કે ભાઈ આની પાછળ તપાસનો વિષય છે, તપાસ બરાબર કરો, આની પાછળ કોણ ભેજું છે એને બહાર લાવો અને આ આને કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા થાય એવી મારી લાગણી છે. એ વિષય બધો મેં અમે લઈ લીધો છે અને તપાસનો વિષય છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.